ભાઈ, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, ગરમીનો પારો હવે ધીરે ધીરે વધી રહ્યો છે અને ગરમીમાં આપણા ગુજરાતીઓને અને ખાસ કરીને ભારતના લોકોને અને એમાંય અમદાવાદીઓને તો ખાસ શું યાદ આવે તો કે ભાઈ, ગરમી આવે એટલે રાતે આંટો મારવા નીકળ્યા હોઈએ અને આંટો મારવા નીકળ્યા હોઈએ ત્યારે બરફનો ગોળો અને એમાંય કાલા ખટ્ટા અને ઓરેન્જ ને બીજું બીજા ઘણા બધા સ્વાદના બરફના ગોળા આપણે ચટાકા સાથે ખાતા હોઈએ છીએ. પણ આજે હું જે જગ્યા આવ્યો છું, મારી પાછળ તમને કદાચ દેખાતો હશે રોબોટ. હવે નવી વાત એ છે કે અમદાવાદના એક વ્યક્તિએ એવી સિસ્ટમ ચાલુ કરી છે કે જ્યાં તમને રોબોટ બરફનો ગોળો પીરસવા આવે છે. શું છે આ સિસ્ટમ, કેવી રીતે શરૂઆત થઈ, બધું જ જાણીશું અને બરફનો ગોળો પણ ચાખીશું કે એમનો સ્વાદ કેવો છે. કારણ કે નેચરલ બરફના ગોળા, દ્રાક્ષ છે, પપૈયું છે, તરબૂચ છે, આવી રીતે જુદા જુદા સ્વાદના નેચરલ ગોળા પણ અહીંયા મળે છે. એટલે એ પણ આપણે જાણીએ અને શરૂઆત કરીએ સફર સ્વાદની. ચાલો જઈએ. તો અહીંયા કેટલાક લોકો પણ છે અને ઘણા તો પહેલી વાર અહીંયા, ફર્સ્ટ ટાઈમ, કેમ કે આવે છે એવી રીતે કે અહીંયા બહાર છે ને રોબોટ મૂકેલો છે, કદાચ એ પણ આકર્ષણનું કેન્દ્ર બને છે ને એ જોઈને પણ લોકો અહીંયા બરફનો ગોળો ખાવા માટે આવતા હોય છે, બરફની ડીશ ખાવા માટે આવતા હોય છે. આપણે પહેલાં તો એવો રિવ્યૂ લઈએ કે બહારનો સ્વાદ અને અહીંયા જે રોબોટિક્સ પદ્ધતિથી જે બરફના ગોળા બને છે એમાં શું ડિફરન્સ છે અને કેવો સ્વાદ આવી રહ્યો છે. શું નામ આપનું?
और पहली बार खाने के लिए आए थे, बहुत अच्छा लगा।
હમ હમ હમ
मतलब नेचुरल जैसे लगता है पूरा। और जूस के तरफ से जो कन्वर्ट होके आइस में आता है, थोड़ा हाइजीनिक है, तो अच्छा लगा हमको पहली बार।
अच्छा अच्छा अच्छा, आपको कैसा लगा?
मेरे लिए ये हाइजीनिक बहुत है हो गया और रियल फ्रूट जूस आप सर्व कर रहे हैं, ऑटोमेटिक आइस गोला, तो अच्छा लगा।
अच्छा अच्छा हम्म
बहुत अच्छा था, एक नया चीज़ था ये थोड़ा अभी के हिसाब से।
हम्म हम्म हम्म
बाकी मैंने भी रील देखा था।
अच्छा,
मैं रहता हूँ बनारस का, <clears throat> तो वहाँ से मेरे फ्रेंड ने मुझे इंस्टा पे भेजा था, तो बोला भी था कि यहाँ ट्राई करना, कुछ नया है, तो मुझे अच्छा लगा।
हाँ, ક્યા બાત હે. મતલબ બનારસથી અને ભારતના જુદા જુદા વિસ્તારમાંથી પણ અહીંયા લોકો આવે છે અને આ જે અદ્ભુત જગ્યા છે, નાની એવી જગ્યા છે, પણ તેમ છતાંય લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને લોકો અહીંયા બરફનો ગોળો ચાખીને જતા હોય છે.
હા, એટલે એક રીલમાં જોયું તું,
અચ્છા
ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ જોયા હતા
સાંભળ્યું તું અને બિંગસુ એક નવી આઈટમ છે, તો ટેસ્ટ કરવા માટે કે શું હોય, કઈ રીતે.
હા, અચ્છા અચ્છા, તમે ટેસ્ટ કર્યો, કેવો લાગ્યો ટેસ્ટ?
ના, બહુ ફાઇન છે અને ટ્રાય કરવા જેવું છે બધાએ પણ.
અચ્છા, ભાઈ, સનાયા આપણા માટે રજવાડી સ્પેશિયલ બરફની ડીશ લઈને આવી ગઈ છે. સનાયા તો આવી ગઈ છે, પણ સનાયાના માલિક ક્યાં છે?
એ આવી ગયો.
ક્યાં વાત છે, આકાશભાઈ આવી ગયા છે. આકાશભાઈ, સનાયા અને આવી બીજી પણ સનાયા, એટલે બે બે સનાયાના માલિક છો તમે.
હા,
કેવું લાગી રહ્યું છે બે બે સનાયાના માલિક?
બસ એકદમ સરસ લાગી રહ્યું છે. આપણે જેમ આપણે ઈશારા પર દોડાઈએ એમ ઈશારા પર આપણું કામ કરે છે. બીબી જેવી કોઈ ઝંઝટ નથી હોતી, વાઈફ જેવી કે ભાઈ આપણે કહીએ ને એમ ના થાય. આમાં આપણે જેમ ઓર્ડર આપીશું ને એ પ્રમાણે આ આઈસ ગોલો લઈને લોકો સાથે હાજર થઈ જશે.
ક્યાં વાત હે. આકાશભાઈ, શરૂઆત કેવી રીતે કરી? મને ખ્યાલ છે ત્યાં સુધી તમે આની પહેલા પણ ક્યાંક રોબોટિક્સનું તમારું ચલાવતા હતા. આ આઈડિયા કેવી રીતે આવ્યો?
આ આઈડિયા એવી રીતે આવ્યો કે ઇન્ડિયન સ્ટ્રીટ ફૂડ, અમારો ટાર્ગેટ હતો કે ઇન્ડિયન સ્ટ્રીટ ફૂડની અંદર એક રોબોટિક ઓટોમેશનનો ઇસ્તેમાલ કરીને લોકો સુધી હાઇજેનિક તરીકે આઈસ ગોળો આપણે પહોંચાડી શકીએ. તો એની માટે અમે ટાર્ગેટ કર્યો હતો કે આઈસ ગોળો એવી ડીશ છે કે જે લોકો બહોત બહુ જ અનહાઇજેનિક રીતે બનાવવામાં આવે છે, જે બરફ આવે છે બહુ ગંદી રીતે બનાવવામાં આવે છે. તો અમે એને હાઇજેનિક રીતે અને મિનરલ વોટરનો લાઈવ આઈસ ગોળો બનાવવા માટે એક મશીન બી ક્રિએટ કર્યું છે. આ મશીનથી ઓટોમેટિક તરીકે આઈસ ગોળો બની જાય છે અને એની માટે મશીનથી બની ગયા પછી હાઇજેનિક પછી રામુભાઈ આપવા આપવા નહીં આવતા, આ લઈને આવે છે, આ સનાયા લઈને લોકો સુધી પહોંચાડવા આવે છે. એટલે લોકોના મગજની અંદર જે ઓટોમેશન છે અને ઇન્ડિયનમાં જે મેડ ઇન ઇન્ડિયા રોબોટ છે, આત્મનિર્ભર ભારતનો જે રોબોટ છે, એ બી અમે ડેવલપ કરીને લોકો માટે આઈસ્ક્રીમને આઈસ ગોળાની ડીશ પહોંચાડીએ છીએ.
શું લાગે છે અત્યારનો જે સમય છે, હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ઉનાળાની શરૂઆતમાં જોઈએ તો ગરાગી પણ ધીરે ધીરે તમારી વધી રહી છે. ઉનાળાની શરૂઆત જ થઈ છે, ગરમીનો માહોલ હજુ તો જેમ જેમ જામશે એમ એમ લોકો બહાર નીકળશે અને બરફનો ગોળો ચાખવા માટે આવશે.
જી જી લોકોનો બહુ સારો રિસ્પોન્સ આવે છે. લોકોને આ વખતે હાઇજેનિક વાળો ડીશ ખવડાવી છે અને લોકોની તબિયત બી ના ખરાબ થાય અને પ્રોપર રીતે હાઇજેનિક વાળો બરફ ગોળો ખાય એની માટે લોકો આ જગ્યા પર આવી શકે છે. આનંદનગર આગળ પ્રહલાદનગર રોડ ઉપર અમારા આઉટલેટ છે. આ જગ્યા પર હાઇજેનિક ગોળો ખાવો હોય તો અહીંયા તમે ચોક્કસ આવી શકો છો.
તમારી જે સિસ્ટમ છે એ સિસ્ટમ હવે અમારે સમજવી છે કે કેવી રીતે કામ કરે છે, એ જરાક અમને સમજાવશો.
આમાં અમે ડેમો સાથે અમે તમને બતાવીશું કે કઈ રીતના આ રીતે આઈસ ગોળો બનાવવામાં આવે છે. અહીંયા આગળ અમે નેચરલ ફ્રૂટનો બી આઈસ્ક્રીમ બનાવીને આપીએ છીએ. તો અહીંયા આગળ આપણે જોઈશું, આપણો નેચરલ ફ્રૂટ છે. આ ફ્રૂટને આપણે આ મિક્સરમાં નાખી આપીશું. આ જે ફ્રૂટ આપણે જશે અને આનો આપણે આ જોઈ શકો છો, પ્રોપર નેચરલ તરીકેથી જ આપણે આખું બનાવીએ છીએ આપણે. તો ફ્રૂટનો નેચરલ જ્યુસ આવી ગયો છે આપણી જોડે. હવે આ જ્યુસને આપણે આ જે મશીન છે, ઓટોમેટિક મશીનમાં આપણે અંદર નાખીશું અને આ મશીનથી નેચરલ વાળો આપણો આઈસ્ક્રીમ છે એ બનીને બહાર આવી જશે.
તો અહીંયા આગળ આપણો જે નેચરલ ફ્રૂટવાળો છે મટીરિયલ છે, એનું આપણે લાઈવ આઈસ્ક્રીમ બનીને બહાર આવી જાય છે. તો અહીંયા જોઈ શકો છો, કોઈ બી આપણે હાથ નથી અડાડ્યો અને આની જે સ્પીડ છે, આપણે જે સ્લાઇસ જેવી જ બી જોઈએ છે એ પ્રમાણે આપણે આમાંથી સેટિંગ બી તમે કરી શકો છો મશીન દ્વારા. અહીંયા આગળ આપણે કોઈ હાથથી ઘસતા નથી બરફને અને કોઈ બી ગંદો હાથ બી આ જગ્યા પર લાગતો નથી અને પ્યોર અને કોઈ બી તરીકે કોઈ બી ટાઈપના આપણે એસેન્સ છે, કોઈ બી મટીરિયલ છે, એનો બી આપણે ઇસ્તેમાલ નથી કરી રહ્યા. પ્યોર અને નેચરલ આઈસ્ક્રીમ બને છે આપણો આમાંથી. આ આપણો એક ડીશ છે, પ્રોપર રીતે બની ગઈ છે. હવે આપણે આને સર્વ કરીશું અને આને આપણે થોડું નેચરલ રીતે આપણે ઓરેન્જનો આપણે સર્વ કરીશું અને આપણી આ નેચરલ ફ્રૂટ ડીશ બની ગઈ છે.
<laughs> સ્વાદ પણ જોરદાર છે. એટલે ભાઈ, એવું આપણે ચોક્કસથી કહી શકીએ, ઉભા રહો, હું પહેલાં ખાઈ લઉં. <laughs> એવું આપણે ચોક્કસથી કહી શકીએ કે રોબોટને જોઈને તો આવે જ છે લોકો, પણ એકવાર જો અહીંયાનું તમે બરફની ડીશ ખાશો તો બીજી વાર આવવાની પણ ઈચ્છા થશે તમને.